મારુતિ કુરિયર સર્વિસમાં આગ લાગેલી હતી ગયા મહિનામાં એટલે એ સંદર્ભે જે જગ્યાએ આગ લાગે ત્યાં ફાયર સેફ્ટીના નિયમ મુજબ બધા સાધનો છે કે કેમ તે બ્રિજ ચેકિંગ કરવાની જવાબદારી ફાયર બ્રિગેડની હોય છે એટલે ત્યાં ફાયર એક્સ્ટ્રીગ્યુશનને એવું હતું અને આગ લાગી ત્યારે એ લોકોના કર્મચારીઓ દ્વારા બુજાવેલ હતી અને અમુક ફાયર ફેક્ટર બી ગયું હતું ત્યારબાદ ત્યાં આપણે ફાયર સેફ્ટીના નિયમ મુજબ જે એમની બિલ્ડિંગ નવ મીટરથી વધારે હાઇટમાં છે એટલે તેઓને નોટિસ આપેલી છે અને નોટિસ અન્વ ફાયર સેફ્ટીના જે જે નિયમ મુજબ આપણે ફાયર સિસ્ટમ ફિટ કરાવવી પડે એ ફિટિંગ કરાવવા માટે આપણે એમને સૂચના આપેલી છે એ બિલ્ડિંગ કોમર્શિયલ બિલ્ડિંગ છે અને ફાયર એટના જે રૂલ્સ મુજબ નવ મીટરથી વધારે હાઈટ હોય કોમર્શિયલ બિલ્ડિંગની તો એની અંદર આપણે ફાયરના નિયમ મુજબ હાઇડન સિસ્ટમ ફિટિંગ કરવી ફરજિયાત છે અલાર્મ સિસ્ટમ પછી ફાયર એક્સ્ટિગ્યુશન એ બધું લગાવવું જરૂરી છે એટલે એ સંદર્ભે આપણે એમને નોટિસ આપેલી છે નોટિસનો પીરિયડ એક વીકનો હોય છે એટલે લગભગ પાંચેક દિવસ કે છ દિવસ જેવું થયું છે નોટિસ અમારા બીજા ઓફિસર છે એમના દ્વારા અપાવે અપાયેલી છે અને એ સંદર્ભે એ લોકો ફાયર સિસ્ટમ ઝડપથી ફિટ કરી આપશે એવું ગઈકાલે એમના કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું છે